હારું, નવા સાહેબ આવવાના ને આપણે તો કોઈ આવી નહીં, મને તો બીક લાગે. મારું ના ટાણે છે સાહેબ,
હારું, મને બીક લાગે.
મને તો ભાઈ મુખરી જાવ એવું થાય છે.
હા, જબ્બર બીક લાગે. આપણા સાહેબ આયા
કોઈ કોઈ આવવાનું જ નહીં પાછું. હવે તાર ગો આબા આવવાનું કોઈ આવવાનું ખરું નહીં આવવાનું તો હારું, મને તો બીક લાગે જ.
ના. હું તો અભરી છું, આ તો સાહેબ જબ્બર મારું છું.
હું તો ઘેર જતો રે,
હા, એવું કરી હો, આપણે બે જતા રહીએ પછી.
હું તો ઘેર જતો રે.
ગુડ મોર્નિંગ લે.
Good night sir.
Good night sir.
અલે આ સવારની સ્કૂલ
ભૂલી ગયો સર,
બેજા.
ભૂઈ પડે.
હેડો રે છોકરો, હાજરી પૂરું તમારી.
હા, પૂરો તા
એક નંબર,
આવ્યો છું સાહેબ.
બે નંબર,
આયો સાહેબ.
આ આવડો મોટો દેખાત નહીં આવે,
ત્રણ નંબર,
નહીં આવ્યો.
નહીં આવ્યો.
ચાર નંબર, વોચ, છ નંબર, સાત નંબર, આઠ નંબર.
ઘેર રહ્યો છે, ઘેર રહ્યો છે, નહીં આવ્યો. ખબર નહીં તો જ્યો, શી ખબર.
આ બધા ચોકન જઈ લે.
આ બધા તમે નવા આવવાના હતા તે એને ઘેર રહ્યા છે કે અમને બીક લાગે સાહેબ આવું નવાથી.
હારું હેડો લે, હું લેસન આલું એ બધું કાલ લખતા આવજો.
હા,
અને પેલા નહીં આવે ઈવન કહેજો બા, લેસન લખતા આવો, નકર બધો તોડી નાય.
અને તે કાલ આવવાના
ઓહો, મારી બદલી થઈ જાય, હું એકણ આવ્યો છું.
અને અમારા અમારા સાહેબની બદલી થઈ જાય એમ.
ઓહો, શું કીધું?
હા હા હા,
હારું જો તાય બધા. વહેલો આવી ગયો વિદ્યાર્થી, આયા નહીં હજુ સુધી. ક્યાં આવશે શી ખબર. એ કોઈ વાંધો નહીં આવે.
Coming sir.
આવો. જો છે લે પેલા બધા.
આવવાનું.
આવો સાહેબ.
હારું, આબા રે.
હાજરી નહીં પૂરવાની.
પૂરીએ છીએ એ બધા આવે એટલે.
હા,
કમિંગ સર.
સમીદાર
આવો. તમે મોડા મોડા આવો છો.
મને એક્સિડન્ટ થયો સાહેબ.
જો કાં વાંચેલું છે દેખાતું જ નહીં.
આ નહીં દેખાતું?
બે જાય.
કાલનું લેસન કાઢી નાખો લે પેલા કી.
હાનું લેસન?
લેસન કાઢો.
ચૂપ થઈ જાઓ લે, હાજરી પૂરો. નંબર એક.
આયો.
નંબર બે.
આયો.
અને આયો.
નંબર ત્રણ.
આયો છું.
નંબર ચાર.
ત્રણસો બે.
ચાર નંબર લે તારો, ચમ ભૂલી જોઈ. નંબર પાંચ.
ત્યાં નામ
નહીં આયો.
નંબર છ.
આવવાનો છે.
કેટલા વાગે આવશે?
ચાર વાગે.
અલે શાળા છૂટવાનો ટાઈમ એરિયો આવશે.
તાન.
ખબર નહીં.
હારું આપા દે. નંબર સાત.
નહીં આવવાનો.
નંબર આઠ.
અહીં આવો.
હારું, તે બધા કાલનું લેસન કાઢી નાખો લે.
હું તો રેગનો શાક લાવ્યો લ્યા.
આ તું હું તો ગાયલો રોટલો લાવ્યો અને તું?
સાચું.
હું તો જમવા લાવ્યો.
હવે મને લે તો સાહેબને બતાવી દે પણ.
હું રેગનો શાક ખવડાવું.
હા સાહેબ,
લાવો કે એવું કરો છો લેસન?
સાહેબ, આમાં લેસન માગ.
ના સાહેબ, જો માગ.
ચમ આમ કરો, લખી નહીં કહું?
સાહેબ
ના સાહેબ, લખ્યું જ છે પણ હજુ મને આવું લઈ ગયું તું અને ત્રણ વખત લખ્યું જ પણ સાહેબ મને આવું લઈ ગયું ચોપડો.
હું લઈ ગયું તું? મજાળું વળી ચોપડા લઈ જતું હોય તમારું લે લઈ જાય.
અરે સાહેબ લઈ જાય, મરસું રોટલો લઈ જાય, મને આવું ભાઈ ચોપડો જમ ના લઈ જાય.
લાવો લાવો જલ્દી લેસન લાવડો.
સાહેબ મારો પલળી ગયો.
સાહેબ, અમે લેસન લાયા છીએ.
લાવો તાણ, હું જોઈ લઉં.
લ્યો.
અને આ બધું કર્યું છે? આ તો હિરોઈન ના ફોટા એ લે.
તમારા માટે છે.
તું અમારા માટે આ બધું આવું ચિત્રમણ કરાય લે. ઓય લાવજે તારું.
સાહેબ, આ જો ખાલી મારા ભાઈબંધનો ફોટો હમણાં આવશે ને તો એક લાખ મળશે ને આખી જિંદગી ગોઠિયા ખાતા પડશે.
એવો ચો તારો ભાઈ બનશે લે, પકડ.
એ આવું બે જણા હમણાં.
તારા બાદે બોલ લે, ઉભો થજે.
શું બોલવાનું?
એક થી દસ સુધી એકલી બોલ.
એક ચાર પાંચ એક નવ એકા નવા પાંચ એકા પાંચ નવ દસ.
બે જા બે જા, કોઈ આવડતું નહીં તને. ઉભો થા લે, તું બોલ.
હું બોલું સાહેબ?
એક થી દસ સુધી એકલી બોલ.
એક કેમ થાય એકળ એક.
બે જા બે જા, તું એ બે જજે. તું ઉભો થા લે.
હું બોલું?
એક થી દસ સુધી એકલી બોલ.
એક બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર તેર
આઠસો આઠસો ની સ્પીડમાં નહીં બોલવાનું, બે જા. તને નહીં આવડતું, તું બોલ લે. એક થી દસ સુધી એકલી બોલ.
એક ચાર દસ પંદર.
બે બે કોઈ આવડતું નહીં. હું શીખવાડી લે તારા સાહેબ પેલા હતા એ રે.
કોઈ નહીં શીખવાડ્યું.
સાહેબ કોઈ ના
પિક્ચર બતાતા હતા ફોનમાં.
પિક્ચર બાહુબલી સાહેબ.
ભાઈ એ જ જોવા દો આખો દાડી.
હા,
અત્યારે તો કોઈ બતાતા જ નહીં.
બેરો હું એકલી બોલાવું, જો જઈને એકલી બોલાય.
હા હા, એ કરે યો તારા તા યો
એકલ એકો બગડ બે આવ્યો, બગડ બે આવ્યો લે ડફોળ.
ચોકા ચારો.
તારા ચારો
કાકા ચાલો.
એકલી બેકલી કોઈ આવડતું નહીં તમારે બધા. કોઈ શીખી શીખીને આવવા લે.
એ કિયા ગોમનો તું લે.
એ
કોઈ નજીક નો છું બોલ્યા વગર બેરા.
પટા પાડી ના રસ્તા
આમાં બે ભાઈઓ ના પાડે.
બોલતા ના થાય તો મારે.
આયો તો સાહેબ હું મારે આ તો કાલ જો તારા
સાહેબ
બે રા બંધ આપ.
એક પાટી ગોળા મેળવે તો આખી જિંદગી ગોઠિયા ખાતો પડે માવ.
જબ્બર વાગી સાહેબ.
અમુક કોણ કોણ બાકી રહે લે આબામો?
બે જણા.
કોણ કોણ?
અરે બે ત્રણસો બે વાળા.
એ ત્રણસો બે.
અરે આવું ડોન.
હાર આબા દેવ.
હા.
અરે આ કોના વાલી આવી?
એટલે વિદ્યાર્થી છે.
તમને લેટ આવ્યો?
ખાવડો ગાયો સારવા જતો સાહેબ.
એવું છે?
બે પાણી પીવું હોય.
પીવાનું જ લાવ્યો છે કે?
ઓવા.
તો બરોબર, થોડું પી લઈએ.
રાખજો બાબા માટે સાહેબ.
દવા તો પેલી કુંડી છે પેલી બાજુ.
તમે ગુંડી પાણી પીતા આવ્યું?
કાલથી નહીં લાવીએ બા.
હારું હાલ બેજો.
ઘેરથી લાવજો બા કાકી.
અચ્છા એમને આયા હતા તે ચોપડી તો મેલી.
તો પર નહીં મારી સાહેબ મને.
હારું હાલ લઈ બેહો. અચ્છા મારા દિવસ કેટલા બાકી લે?
એ સાહેબ ગાળો કેમ બોલો છો?
બે જણા.
જીઓ જીઓ નંબર.
આઠ
નવ દસ નંબર.
નવ દસ ના ભાઈ, સાત ના
તાણ
સાત આઠ.
આઠ.
એ સાત અને આઠ મન તો કદી આવ્યો નહીં, આ ખબર પડી તાર. માચો નંબર
મારો ખબર નહીં ભાઈ.
તારો સો.
સો નંબર છે.
હા.
ઓહો
હારું એને આપા દે ઈવન બે જણો.
અરે વાત તો ના સાહેબ મને તા ઊભો જોઈએ કોણ કોણ આવ્યું છે અને છે સાહેબ જોઈએ પેલા.
અલે ડાયરેક્ટ નહીં જવું, ગોચો કઈ પેલા જોઈએ પછી પછી જઈએ ઈ કર.
હા, એક બે ત્રણ ચાર, ચાર જણા તો આયા છે.
પાંચ જણા અને નવા સાહેબ પાડી ગયા આપણે.
હઈ હઈ.
હું કરશું તાર
અને આ દાઢી બાઢી સહી હોય તો લ્યા મને તો બીક લાગે હારું.
કોક કરવું જ પડશે સાહેબનું.
આપણે તો મોડા મોડા ઠેલા લેવા નહીં રહ્યા તાણ.
ડાયરેક્ટ ગાય ચાલીને આયા છીએ.
હેડા તો ઈ જઈને બસ થઈ પડશે એ તો.
શું કર લે નતા
લેડો.
અરે પેલા જીયા બે જણા દરવાજો કૂદીને આવી લે.
એ તો અમાર ભાઈ બનશું એ તો
હારું આપા દે તાર ભાઈ બંધ હોય.
આપશી તાન.
સાહેબ અડસન તો માફી બા અડતા ના કોઈ.
આવો રામનાથ તું ભણવા આવ્યો વળી તમને.
અલે સાહેબ શું હું નવો બદલી દઈને આવ્યો હોય કણ બેજા
હું
સાહેબ જેવો લાગતો નહીં.
તાણ આ લુગડા ફાટી ગયો તો પહેરીને આવ્યો છે સાહેબ.
બેજો તો હોય કણ. એ તો
અને આ સાહેબ નો
આ સાહેબ
નવી ફેશન આવી. હારું એ બે બે ના કમણા હાથ ઝાપે ના છે.
એ બધા બોલતો ના ને પાણી નો ના આવો.
ઓવા બધા ના બોલતા બા.
એ એ
બેજા બેજા.
એ
ચૂપ ચૂપ.
બધા સાહેબ બે વાલે
મારસી બા બધા ભેગા થઈને બધા ભાઈ બનો છું
માસી બા
હા બેજો.
ખાલી. આ બે જુદા છું.
બે લે બે દો.
અમારે બેહો બેહો.
અલે અલે
અરે
આવો.
અમારી તો નવો સાહેબ આવ્યો.
આ ઓની કોણ ઓની કોણ લાવે છે?
આ તો
નવો આવ્યો સાહેબ.
ઓની કોણ લાવે છે? આ બધું કઈ
મારો
એ અવાજ ના કર લે બેરા અને ચિત્રો દોરવાનું ચાલુ કરો.
એ બંધ બંધ લે બંધ.
સાહેબ હું પાણી પીવા જાઉં?
લે આ પાણી પાણી પી લે.
અલે અમે તો કોઈ લાયા નહીં આમાં ચિત્ર દોશી.
અરે હમણાં ચિત્ર આપણે પેલા દાદર છે દોરતા.
લાવ તાન સાહેબ, તો આ તો દાવ કરી નાખી.
કરી નાખો.
લો સાહેબ ચિત્ર.
લાવો જોઈએ. અલે આ તો કોરું કાગળ છે.
સાહેબ, આ ઘાસ હતું એ ગાય ખાઈ જાય, ધરાઈ રહી તો ગાય તો જતી રહી.
અલે ચિત્ર દોરવા આલ્યું, હેલિકોપ્ટર બનાવવાનો નહીં.
તાન સાહેબ પેલા બોલો કે તાન.
પેલા કીધું જ ખરું, તો આમ બોલ લે.
સાહેબ, ઘાસ ગા- ગાય ખાઈ જઈ.
ગાય ચો હતા?
ગાય જતી રહી ખાઈ.
કોમત કોઈ નહીં.
તો સાહેબ, ગાય જતી રહી થતી હોય.
તારું હેડ બેજા. લે આ કાગળ તારું.
સાહેબ આ ધોવા દોર્યું.
આવું ચિત્ર નહીં દોરવાનું, લે વ્યવસ્થિત દોર.
આ દોરી દીધું તો.
ઓય લાય હું જવા દે. અલે માતાજી નોમ નહીં લખવાનો, ચિત્ર દોરવાનું કીધું હો.
અરે આ દોરી તો ખરી યાર.
સરખું દોરીને બતાવો મન, એટલે કે હું જોઈ લઉં.
આ તો સાહેબ
આ તો સાહેબ
ઘેર જતો રસ્તા મારી.
બાઈક નું પંચર પાડી.
અલે હું પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આલો.
હારું બોલો સાહેબ.
રાવણ નું કોને માર્યો તો લે?
મારા પપ્પા કહી દઉં, હું રાવણ નતો
સાહેબ, આર્યો ના મારે. આર્યો બોલો.
બંધ થઈ જા લે.
તઈને કોક મારે.
એ ઉભો થા લે, તું ઉભો થા.
બોલો.
તું બોલ, રાવણ ને કોને માર્યો તો?
ઉભા રહો, હું તને પ્રશ્ન પૂછું એના જવાબ આલો પેલા. હે તને પ્રશ્ન પૂછું અને જવાબ નહીં આલો તે અઠવાડિયે રજા પાઈ.
બોલ. સારું.
એવી સી સિટી કે કોઈ હતું જ નહીં માં.
ઓ વિચારવું પડશે મારે.
અઠવાડિયે રજા લેવાની છે ને?
એટલે મને તો એવી બધી સિટી નામ ખબર નહીં, પણ તું કહેજે.
સાહેબ તમે બોલો. સાહેબ તને નહીં આવડતું
સાહેબ, સાહેબ, સાહેબ બોલો.
આ સાહેબ સાહેબ બનાયા છે.
સારું બોલ ના બૈરા, મને વિચારવા દે.
સિસોટી.
સાહેબ એક થઈ ગયો, બે બાકી રહ્યા.
બે બાકી રે.
તમને આવડે કઈ?
એવો સિવાય ડ્રેસ કે કોઈ પહેરતું જ નહીં.
મને વિચારવા દે.
અઠવાડિયે રજા બાકી આપો.
એક જ આ સાહેબ
આપણો પેલો સાહેબ હતો ને એ તો બધું આવડતું. આ કયો સાહેબ છે?
સાહેબ આવ્યો.
મને ખબર નહીં લે, તું બોલજે.
એડ્રેસ એવી છે ડાળ કે કોઈ ભાતમાં ખાતું નહીં.
ઉભો રહો, મને વિચારવા દે.
વિચાર લે, વિચાર લે સાહેબ.
અઠવાડિયે રજા બાકી આપણે.
હા, અઠવાડિયા રજા પાકી જ છે.
બાકી છે જ.
મને તો કઈ ખબર નહીં, તું બોલજે લે.
દોનાદા.
તમે સાહેબ છો કે કોણ છો સાહેબ?
આવા તો
આવા નથી આયા છો સાહેબ.
ફૂટ ફૂટ છોટી સાહેબ આ છે. હેડો ને ઘેર. આ રજા આલી દીધી ત્રણ પ્રશ્ન.
અરે આ શાળા તો હારી છે, પણ આ ગામનો છોકરો બદમાશ છે. આ પેલા છેલ્લા ત્રણ જણા ડોમિસ આયા હતા ને, રેજ કોક કરી ગયેલા. વાંચવા વાંચવાનું નહીં શીખે, પ્રશ્નો જોઈ તૈયાર કરી કરીને લાવું છે. સારો છોકરો બનાવી ગયો મને.
વાહ જીજે ટુ, વાહ જીજે.